હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આપણે આજે એક કંપનીની વાત કરવી છે અને કંપની 30 રૂપિયાથી વધીને 41 રૂપિયા પહોંચી ગઈ છે. હવે કંપનીનો આઈપીઓ જ્યારે આવ્યો ત્યારે 30માં શેર આપ્યા હતા અને એનો ઘણો સમય થયો નથી અને એક અરજીમાં, એક લોટમાં 500 શેર લાગ્યા હતા. મિત્રો, કંપનીનું નામ છે સેગેલિટી ઇન્ડિયા. હવે 41 રૂપિયા અને 80 રૂપિયા ઉપર આજે ટ્રેડ થઈ રહ્યો છે. આજે 5 ટકાની સર્કિટ લાગી હતી. કંપની 52 વીક લો 27 રૂપિયા છે અને 52 વીક હાઈ 43 રૂપિયા અને 50 પૈસા થયો હતો. કંપની આઈપીઓ ખુલ્યા પછી થોડો ઘટાડો થયો તો 27 નીચે ગયો હતો અને અહીંયાથી સતત આ કંપનીમાં સર્કિટ લાગી હતી. માર્કેટ કેપ છે 19,543 કરોડ. પીઈ છે 85, ફેસ વેલ્યુ 10 છે અને બુક વેલ્યુ 19. કંપની પાસે એસેટ સારી છે, બુક વેલ્યુ 19. હવે આ કંપનીમાં તમારે તમારા ભાવે આવે તો આ કંપનીમાં તમારે નજર રાખવાની છે મિત્રો, ખાસ કે જ્યારે કંપનીમાં ઘટાડો થાય, આ કંપની સર્કિટથી ચાલે સતત, કોં તો 5% અપર સર્કિટ લાગે તો 5% લોઅર સર્કિટ લાગે, આ રીતનો આ શેર ટ્રેડ થાય છે. પણ આ કંપનીનું ભવિષ્ય સારું છે અને એના ઘણા કારણો છે, એ કારણોની આપણે ચર્ચા કરવાની છે મિત્રો, કે કંપનીએ જૂન ક્વાર્ટરમાં 1223 કરોડનું સેલ કર્યું હતું અને 22 કરોડનો નફો કર્યો હતો અને સપ્ટેમ્બરમાં 1325 કરોડનું સેલ કર્યું હતું અને 117 કરોડનો નફો કર્યો હતો. કંપનીનો નફો જોરદાર વધી ગયો છે. અને બીજો પ્લસ પોઈન્ટ છે કે કંપનીનું દેવું 2896 કરોડ હતું, તેમાં ઘટાડો થઈ અને દેવું જો છે 1498 કરોડ. દેવામાં ખૂબ ઘટાડો થયો છે અને શેર કેપિટલ છે 4679 કરોડ. રિઝર્વ કંપની પાસે છે 3137 કરોડ. ગુડ રિઝર્વ છે કંપની પાસે અને એસેટ છે 8527 કરોડ. હવે શેર હોલ્ડિંગની વાત કરીએ તો પ્રમોટર પાસે 82.39 હોલ્ડિંગ છે ભવિષ્યમાં કંપની શેર વેચવાની છે, પ્રમોટરો વેચવાના છે. એનું કારણ છે કે સેબીનો નિયમ છે કે 75%થી વધારે જે પ્રમોટર પાસે હોલ્ડિંગ હોય એમને બજારમાં રિટર્નમાં શેર વેચવા પડે, પરંતુ એને સમય લાગશે. એનું કારણ છે કે આઈપીઓ નવે નવો આવ્યો હતો. હવે પ્રમોટર પાસે 82.39, એફઆઈઆઈ 6.9, ડીઆઈ 6.31 અને પબ્લિક પાસે ફક્ત 4.4% શેર છે. અને બીજી વાત છે કે શેર હોલ્ડર, કુલ શેર હોલ્ડર 1,48,194 છે. આ કંપનીએ એક મહિનામાં 47% રિટર્ન આપ્યું છે. અને આ કંપનીનો શેર જો તમને 35થી 38 રૂપિયાની વચ્ચે મળે, ઘટાડો થાય, 35થી 38 રૂપિયા વચ્ચે મળે કે 39 રૂપિયા સુધી, તમારે થોડી થોડી ક્વોન્ટિટી જેમ નીચે જાય એમ લેવાની છે મિત્રો. આ કંપની થોડી ઘટે છે અને વળી પાછો વધવાનું ચાલુ થઈ જાય છે. આ એની જે વોલ્યુમ થાય છે 2 કરોડ કે 4 કરોડનું, એમાં 50%, 47% આસપાસ ડિલિવરી લોકો ઉઠાવે છે મિત્રો. અને ઇન્સ્યોરન્સ કંપની છે. આ કંપની તમારા રડારમાં તમે રાખી શકો છો મિત્રો. નાની કંપની છે અને આ આપણે મોટા ભાગના લોકો નાની કંપની, સતત ગ્રોથ કરવાવાળી કંપની, નાની કંપની, ભવિષ્યમાં આ કંપની 85 ઉપર જઈ શકે એવી ધારણા છે. હવે સપ્ટેમ્બર ક્વાર્ટર પછી જે ડિસેમ્બર ક્વાર્ટરનું ઓકળા આવે અને એ ઓકળા કેવા આવે છે એ કંપનીમાં આગળ જશે અથવા તો પાછળ આવશે, પરંતુ થોડે થોડા શેર આ કંપનીમાં 35થી 38 વચ્ચે એકઠા કરી શકાય. તમે તમારા વોચ લિસ્ટમાં આ કંપનીને રાખી શકો છો. Thank you, આભાર.